આપણે આજે વડાપાઉં બનાવવાના છે, એ પણ મુંબઈ સ્ટાઇલ. તો એની જે લાલ સૂકી ચટણી હોય છે એ બનાવીએ છીએ. સૌથી પહેલાં આપણે એના માટે આપણને જોઈશે એક વાટકી ચણાનો લોટ, મીઠું સ્વાદ પ્રમાણે, હળદર વન ફોર્થ ટીસ્પૂન. હવે પાણી નાખી અને એકદમ પતલું ખીરું તૈયાર કરવાનું છે. આવું પતલું ખીરું તૈયાર કરવાનું છે. હવે આમાંથી આપણે મમરી પાડવાની છે. ગેસને ધીમો કરી દેવાનો છે અને પછી આવી રીતે મમરી પાડવાની છે આટલા ઉપરથી. મમરી તળાઈ ગઈ છે, હવે એને બહાર કાઢી લઈએ. આવી મમરી તળવાની છે. તમે બુંદીની જેમ પણ મમરીને પાડી શકો છો. મમરીને મિક્સર જારમાં લઈ લઈએ. મીઠું સ્વાદ પ્રમાણે. આ ચટણીમાં મીઠું થોડું ચડિયાતું હોય છે. લાલ મરચાંનો પાવડર બે ચમચી, ધાણા જીરું એક ચમચી, ચારથી પાંચ લસણની કળી લીધી છે. હવે એને પીસી લઈએ છીએ. અધકચરી પીસવાની છે આને. ચટણી તૈયાર છે. હવે વડાનો મસાલો કરી લઈએ. વઘાર માટે બે ચમચી તેલ ગરમ મૂક્યું છે. એમાં અડધી ચમચી રાઈ લઈએ છે, અડધી ચમચી જીરું લઈએ છે.
એક ચમચી લીલા મરચાંની પેસ્ટ લઈએ છે. આમાં મેં તીખા જે લીલા મરચાં આવે છે એ અને સાદા લીલા મરચાં એ બંને મિક્સ કરીને એની પેસ્ટ બનાવી છે. વડામાં તીખા લીલા મરચાંનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એક ચમચી અધકચરા વાટેલા આદુ મરચાં લઈએ છીએ. આપણે લીલા મરચાં પણ અધકચરા વાટેલા જ લીધા છે. પાંચથી છ પાન લીમડાના લઈએ છે. હવે એને મિક્સ કરી લઈએ અને બે મિનિટ માટે સતળાવા દઈએ છે. અડધી ચમચી હળદર લઈએ છે. અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. મીઠું સ્વાદ પ્રમાણે. બધો જ મસાલો આમાં જ કરી લેવાનો છે અને એને મિક્સ કરી લઈએ. એક ચમચી કોથમીર લઈએ છે. બટેટાને બાફી લીધા છે અને એને હાથેથી જ આવી રીતે છૂંદીને નાખવાના છે. બટેટા બાફતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એને પાણીની અંદર નાખીને નથી બાફવાના. એને તમે કુકરમાં કોઈ તપેલીમાં મૂકી અને પછી જ બાફજો. એનાથી શું થશે કે પાણી નહીં રહે બટેટામાં અને સ્વાદ સરસ આવશે વડાનો. આપણે અહીંયા પાંચ મોટા બટેટા લીધા હતા, એને મેં અડધા ટુકડા કરી અને બાફી લીધા હતા. બાફવા ટાઈમે મેં ત્રણ સીટી કરી હતી એને. ઉપરથી ફરી પાછી એક ચમચી કોથમીર લઈએ છે. હવે એને મિક્સ કરી લઈએ. મસાલો તૈયાર છે. એને થોડો ઠંડો કરી લઈએ. વડાને વાળી લઈએ.
આવી જ રીતે બીજા વડા પણ વાળી લઈએ. વડા વળાઈને તૈયાર છે અને ખીરું પણ આપણે તૈયાર કરી લીધું છે. આવું ખીરું બનાવવાનું છે. વડાને તળી લઈએ. વડા તળાઈ ગયા છે. હવે એને બહાર કાઢી લઈએ. વડાપાવ તૈયાર કરી લઈએ. પાવને આવી રીતે વચ્ચેથી કટ કરવાનું છે. પાવમાં ચટણી રાખી દઈએ. વડું મૂકી દઈએ. તો તૈયાર છે મુંબઈ સ્ટાઇલ વડાપાવ ચટણી સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.